અમરેલી જિલ્લાના ધારી તાલુકાના કુબડા ગામમાં રહેતા દલસુખ કોટડિયાના રહેણાંક મકાનમાં ગત તારીખ ચૌદમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગેરકાયદેસર બે અજાણ્યા વ્યક્તિઓએ પ્રવેશ કરી અપશબ્દો બોલી તારો હવાલો મળ્યો છે તેમ કહી આરોપી શૈલેષ ચાંદુ, મહેશ ઉર્ફે ભગો જીકાદાએ દલસુખ કોટડિયાને જાનથી મારી નાખવાની ધમકી આપી હવાલાના રૂપિયા દસ લાખ બે દિવસમાં તથા વધુ રૂપિયા પાંચ કરોડ એક મહિનામાં ચૂકવી આપવાનું કહી બળજબરીથી રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ પડાવી લઈ ફરાર થઈ ગયા હતા. બનાવના પગલે દલસુખ કોટડિયાએ ધારી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો હતો.
બે વ્યક્તિ હતા તો દબાણ કરતા દોઢ લાખ રૂપિયા મારી પાસેથી કેશ લઈ ગયેલા. મેં ગામમાંથી ઉછીના લઈ આવીને દીધેલા છે અને હાન થાય ત્યાં સાડા આઠ લાખ રૂપિયા આપવાના. એ રૂપિયા પાછો એનો ફોન આવેલો કે પટેલ હું થયું, નકર સરા પોરવી દેતા વાર નહીં લાગે, મારે કોઈની બીક નથી. તો એથી જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કાયદેસર કરવી તો બીજાને આવા ગુનામાંથી બચે, આટલી મારી વિનંતી.
જો કે ઘટનાની ગંભીરતા દાખવી અમરેલી એસપી હિમકરસિંહ દ્વારા આરોપીઓને ઝડપી પાડવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને કડક સૂચના આપી હતી. ત્યારે અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે શોધખોળ હાથ ધરી બંને આરોપીઓને દબોચી લેવામાં આવ્યા હતા. હાલ ધારી પોલીસ દ્વારા બંને આરોપીઓની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી છે. જો કે ખંડણી માંગવા પાછળનું કારણ તેમજ કોણે હવાલો આપ્યો હતો, આ સહિત જુદી જુદી દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
પાંચ કરોડ રૂપિયા એક મહિનામાં ચૂકવી આપવા જણાવેલું, તેમજ બળજબરીથી દોઢ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી અને જતા રહેલા. આ બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ દાખલ કરાવેલી છે અને શૈલેષ ચાંદુ અને બીજા એક અન્ય ઈસમને હાલ અટકાયતમાં લીધેલ છે. હાલ આરોપીની અટકાયત કરી છે, એનું કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને પુરાવા એકત્રિત કરી રહ્યા છીએ અને જે પણ એમાં કસૂરવાર હશે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.